નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ચાર દસ બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળનો વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે પ્રગતિભર્યો દિવસ રહેશે અને તમે અન્ય લોકોની મદદ કરી શકશો. આજની સાંજ તમે સેવા સેવાના કાર્યમાં વિતાવશો. આજે તમે તમારા કામના સ્થળે કેટલાક ફેરફારો કરશો, જેનાથી કેટલીક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, કારણ કે તેના લીધે તમારા સહકર્મચારીઓનો મૂડ બગડી શકે છે. આજે તમે બાળકો તરફથી કેટલાક નિરાશાજનક સમાચાર સાંભળી શકો છો. જો તમારે જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો આજે તમે તેને ઉકેલવામાં સફળ થશો, પરંતુ પરિવારમાં આજે વાતાવરણ એકદમ સકારાત્મક રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. તમારા ગુરુજન અથવા વડીલોના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજે વેપાર કરતા લોકોને બપોર સુધીમાં કોઈ શુભ સમાચાર સાંભળવા મળી શકે છે, જેનાથી તેમનું મન પ્રસન્ન રહેશે. આજે તમારા પરિવારમાં તમે કોઈ શુભ પ્રસંગની ચર્ચા પણ કરી શકો છો, જેમાં તમારે પરિવારના વડીલોની સલાહની જરૂર પડશે. આજે સાંજે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, પરંતુ આજે તમારે પોતાની આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીં તો તમારે ભવિષ્યમાં કોઈ આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને લાડુનો ભોગ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા પિતા અને ઉચ્ચ અધિકારીઓની કૃપાથી કેટલીક સંપત્તિ મળી શકે છે.
જેના કારણે તમારી સંપત્તિવાન બનવાની ઈચ્છા પૂર્ણ પણ થશે. આજે તમારા કાર્યસ્થળ પર તમને એક પછી એક કાર્ય સોંપવામાં આવી શકે છે, જેના કારણે તમે વધુ વ્યસ્ત રહેશો. પ્રેમીઓને આજે સુખદ અનુભવ થશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણમાં જો કોઈ અડચણો આવતી હતી તો તે પણ આજે દૂર થશે. તમારે જો પોતાના ભાઈઓ સાથે કોઈ અણબનાવ હતો તો તે આજે પૂરો થતો જોવા મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવ એવા ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજે તમને વેપાર સંબંધી લાંબી યાત્રાએ જવું પડી શકે છે, જે તમારા માટે કોઈ સારા સમાચાર લઈને આવશે. જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોવ તો તમે આજે જ તેના માટે અરજી કરી શકો છો. જો તમે કોઈ નવો વેપાર કરવાનું નક્કી કર્યું છે તો તેના માટે પણ એક દિવસ આવશે. આજે તમારા કાર્યક્ષેત્રમાં તમારા સૂચનોનું સ્વાગત થશે, જેને જોઈને તમે ખુશ થશો અને આજે ઉચ્ચ અધિકારીઓની કૃપાથી તમને પ્રમોશન પણ મળી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં પીળા કપડામાં ચણાની દાળ અને ગોળ બાંધીને અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે રાજકારણ સાથે જોડાયેલા લોકો જો કોઈ જાહેર સભા વગેરેનું આયોજન કરશે તો તેઓ તેમાં સંપૂર્ણ રીતે સફળ થશે અને તેઓ પોતાનું જનસમર્થન વધારવામાં પણ સફળ થશે. આજે તમે બાળકોની જવાબદારીઓ પૂરી થવાથી ખુશ રહેશો, પરંતુ પારિવારિક સમસ્યાઓમાં તમારે તમારા ભાઈઓની સલાહની જરૂર પડશે. જો તમારા પિતાને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો તેમાં આજે વધારો થઈ શકે છે. જો આવું થાય તો કૃપા કરીને ડૉક્ટરની સલાહ લો. નાના વેપારીઓને આજે રોકડની અછતનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો.
કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમારા કામના સ્થળે તમને મનવાંછિત આર્થિક લાભ થતો જોવા મળશે, જેના કારણે તમારું પણ પ્રસન્ન રહેશે. તમારું મન પણ પ્રસન્ન રહેશે, પરંતુ તમારે તેને બચાવવા પર પણ ધ્યાન આપવું પડશે. આજે તમે સાંજનો સમય વડીલોની સેવામાં પસાર કરશો. જો આજે તમારી આસપાસ કોઈ વિવાદ ઊભો થાય તો તમારે તેને ટાળવાનો પ્રયાસ કરવો પડશે. જો આવું થાય તો તમારે તે બાબત પ્રત્યે સાવધાન રહેવું પડશે, નહીં તો તે તમારા કોઈપણ કામને બગાડી શકે છે. આજે ભાગ્ય છન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ અને સાકર અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે જો તમારા પરિવારમાં કોઈ વિખવાદ ચાલી રહ્યો હતો તો તે આજે ફરીથી ઊભો થઈ શકે છે, જેના પરિણામ સ્વરૂપે તમારું મન થોડું વ્યગ્ર રહેવા પામશે. જો આવું થાય તો આજે તમારે કોઈ વડીલની સલાહ લેવી પડી શકે છે. જો કોઈ સરકારી નોકરી સાથે જોડાયેલ વ્યક્તિ આજે કોઈ કામ હાથમાં લે છે તો તેને સાંજ સુધીમાં પૂરું કરી દેવું જોઈએ, નહીંતર તે તેમના માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. આજે તમે તમારા કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરી શકો છો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી ગાય માતાને ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે તમે પોતાની સંપત્તિમાં વધારો કરવા માટે જે પણ કાર્યમાં રોકાણ કરશો તે તમને લાભદાયી નફો આપ નફો લાવી આપશે. પરંતુ આજે તમે તમારા અધૂરા કામોને પૂરા કરવા માટે પણ તૈયાર રહેશો, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારા બાળકોની કેટલીક મહત્વપૂર્ણ જરૂરિયાતોની ખરીદી પાછળ કેટલોક ખર્ચ કરશો. આજે તમે સાંજનો સમય પરિવારના નાના બાળકોની ઈચ્છાઓ પૂરી કરવામાં પસાર કરશો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. ધન રાશિ.
ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે આજે તમારે ઘર અને વ્યવસાયમાં કેટલાક ખર્ચાઓનો સામનો કરવો પડશે, જે તમારે ન ઈચ્છવા છતાં પણ કરવો પડશે. પરંતુ ખર્ચ કરતી વખતે તમારે તમારી આવકને ધ્યાનમાં રાખવી પડશે. જો આમ ન કરવામાં આવે તો તમારી સંપત્તિમાં ઘટાડો થઈ શકે છે. જો તમે આજે કોઈને પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા છો તો તેને બિલકુલ ઉધાર ન આપો, નહીં તો એ પૈસા ફસાઈ શકે છે. જો આજે તમે તમારા સાસરી પક્ષે કોઈની મદદ માગશો તો તમને ચોક્કસ મદદ મળશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમને વેપાર ક્ષેત્રે મનવાંછિત લાભ આપશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. પરંતુ આજે તમારે વાહન બાબતે સાવધાની રાખવી પડશે, કારણ કે વાહન અચાનક બગડવાથી તમારે ખર્ચા વધી શકે છે. પ્રેમીઓ વચ્ચે આજના દિવસે કોઈ વિખવાદ થઈ શકે છે, જેમાં તમારા જીવનસાથી ગુસ્સે થઈ શકે છે. જે લોકો નોકરી રોજગાર માટે કામ કરી રહ્યા છે તેમને આજે સારી તકો મળશે. જો તમે આજે ક્યાંક પૈસાનું રોકાણ કરવા માગો છો તો તે પૂરા દિલથી કરો, કારણ કે તમને ભવિષ્યમાં તેનો પૂરો લાભ મળશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માળાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે તમારી માતાની તબિયત અચાનક બગડવાથી તમે પરેશાન થઈ શકો છો અને જો આવું થાય છે તો તમારે તેમની ખાવાની આદતો પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તેમને કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના દરેક પાસા જોઈ વિચારીને તે ખરીદજો, અન્યથા ભવિષ્યમાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે.
ઘરેલું જીવન આનંદમય રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે જો તમે આજે કોઈની પાસેથી ઉધાર લેવાનું વિચારી રહ્યા છો, તો આજે તમને તે ઉધાર સરળતાથી મળી શકે છે. આજે તમે કોઈ પ્રોફેશનલ સમસ્યાના કારણે પરેશાન થઈ શકો છો. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ જળવાતો જોવા મળશે. આજે તમને તમારા બાળકો દ્વારા કરવામાં આવેલા કામમાં ચોક્કસપણે સફળતા મળશે. આજે તમે તમારા માટે પણ થોડો સમય કાઢી શકશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.